આજે ખાસ મારે એ મુદ્દો લઈને આવ્યો છું કે ગઈકાલે એક પ્રેસ not આવી છે અખબારી યાદીની અંદર, વિવિધ અખબારોની અંદર, મુખ્ય અખબારો જેમાં સંદેશ હોય કે ગુજરાત સમાચાર હોય, દિવ્ય ભાસ્કર હોય, અને એની અંદર એક વાત મૂકેલી છે કે ભાઈ જે અતિવૃષ્ટિ થઈ છેલ્લા દિવસો અને એના કારણે ગરીબ અને સામાન્ય વ્યક્તિઓના ઘરની અંદર જે પાણી ઘૂસી ગયા અને એની અંદર ગુજરાતભરના ઘણા પરિવારોના લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું, એની એક માર્ગદર્શિકાની મારી તરફ સ્પષ્ટતા કરી છે. એની જે ગાઈડલાઈન છે એની પોઈન્ટ ટુ પોઈન્ટ મારે ચર્ચા કરવી છે કે આનંદીબેનની તત્કાલીન સરકાર 2015ની અંદર જ્યારે કુદરતી આપત્તિ સામે કુદરતી આપત્તિના અનુસરે કોઈ વ્યક્તિના ઘરની અંદર જ્યારે પાણી ઘૂસી જાય છે ત્યારે જે તે પરિવારને જેની કહેવાય કે રૂપિયા 1800 ઘરવખરી માટે અને 2000 રૂપિયા રોકડા એને અન્ય સામાન માટે, એટલે ટોટલી 1800 વત્તા 2000 એટલે 3800 રૂપિયાની સહાય ચૂકવવામાં આવતી હતી. 2015ની વાત કરું. અને એમાં કન્ડિશન છે, શરતી કે ભાઈ જે તે ઘરની અંદર 48 કલાક પાણી ભરેલું હોવું, 48 કલાક 47 કલાક હોય તો પણ નહીં, એ પછી વાત કરું છું તમને. એમાં સુધારો થયો 10 ઓક્ટોબર 2023, તો એમાં સહાયની અંદર થોડોક વધારો કર્યો. ભાઈ કુદરતી આપત્તિ સામે કોઈ ઘરની અંદર કદાચ કોઈ નુકસાન આવે છે, પાણી ઘૂસી જાય છે, ત્યારે એ પરિવારને ઘરવખરી માટે રૂપિયા 2500 તેમજ અન્ય જે સામગ્રી બગડી ગઈ છે એના માટે પણ 2500, એટલે ટોટલ 5000. પેલા 3800 હતા 15માં, એ 23ની અંદર આ જે સુધારો આવ્યો છે એ 5000નો થયો, 2500 વત્તા 2500, અને એ પરિવારને ચૂકવવા પાત્ર છે. અહીંયા વાત એ છે કે શરતોની અંદર સુધાર થયો નથી. હાસ્યાસ્પદ બાબત છે. કયા તર્કના આધારે આ શરત મૂકી હશે હું પોતે સમજી શકતો નથી કે ભાઈ આ સહાય ત્યારે જ મળવા પાત્ર છે કે જ્યારે એ પરિવારના ઘરની અંદર બરાબર 48 કલાક, કમ્પ્લીટ 48 અવર્સની અંદર પાણી કમ્પ્લીટલી ત્યાં જમા થયેલું હોય અથવા ઘૂસેલું હોય તો જ એની આ રકમ મળવા પાત્ર છે. અરે મારા સાહેબ, આપ તો મહાન બુદ્ધિશાળી છો, બુદ્ધિજીવી છો અને ભારતને ન માત્ર પૃથ્વી ઉપર પણ તમે તો ચંદ્ર ઉપર લઈ જવા ચમકાવાની વાતો કરો છો. આ કયા માપદંડને આધારે તમે નક્કી કરો કે ભાઈ 47 કલાક જો પાણી ભરેલું હોય કે 14 કલાક પાણી ભરેલું હોય કે 15 કલાક પાણી ભરેલું હોય અંડર 48, તો એને કોઈ નુકસાન ના આવે?
આ કયું લોજિક છે? પાણી તો જે ખતમ કરવાનું છે તો કલાકની અંદર પણ ખતમ કરી નાખશે. તો માનનીય સરકારશ્રી અને અધિકૃત અધિકારીશ્રીને મારી નમ્ર અપીલ છે કે પારાવાર નુકસાન થયું છે, તમારી વ્યવસ્થા કુવ્યવસ્થાના કારણે આજે બરોડાની અંદર ઘરની અંદર મગર ઘૂસી ગયા છે. અતિશય વિશ્વામિત્રી નદીની અંદર કેટલાક જેમ કે આડેધડ બાંધકામના કારણે એની એનઓસી પણ કોને આપી એક પણ મોટો સવાલ છે. વાત કરીએ તો આખી કલાકોના કલાકો નીકળી જાય છે. તમારા અણધડ વહીવટના કારણે કેટલાય પરિવારોના ઘરમાં પાણી ઘૂસી ગયા અને એમને પારાવાર નુકસાન થયું છે. તો આ વિડીયો મારફત હું પ્રેસ not પણ હું આ વિડીયોની બાજુમાં મૂકવાનો છું. તો મારી એટલી જ અપીલ છે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ કે ભાઈ, આ જે શરત છે એ વચ્ચે બદલવામાં આવે, કારણ કે એવું કોઈ માપદંડ ના હોઈ શકે કે 48 કલાક પાણી ભરેલું હોય તો જ જે તે ઘરના વ્યક્તિ અથવા પરિવારની અંદર જે સામગ્રી છે, જે ઘર વખરી છે, એને નુકસાન આવી શકે. એટલે આજે તમારી જેને કહેવાય કે તર્કહીન જે તમારી શરત છે એને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને જે તે પીડિત પરિવારો છે એને આ રકમ ખૂબ જલ્દીથી કેશ લોનના સ્વરૂપમાં ચૂકવવામાં આવે એવી નમ્ર અપીલ કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરીબ.